રાજકોટ જેતપુર નેશનલ હાઈવે છે હજુ પણ જે છે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રાજકોટ જેતપુર નેશનલ હાઈવે ઉપર વખતો વખત નેશનલ હાઈવે ઓથોરિટી અને ટ્રાફિકના સાથે ચર્ચા કરીને ટ્રાફિકનું મૂવમેન્ટ સારી રીતે થાય અને જે વરસાદના કારણે વચ્ચે જે ટેમ્પરરી આપને વેટ મિક્સ મૂકીને ખડા પૂરવામાં આવ્યા હતા આ તમામનું પણ ઝડપથી નિકાલ થાય એને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અત્યારે ફિફ્ટી સેવન જેવા લોકેશન જે છે આ હાઈવે ઉપર આ અમે આઇડેન્ટિફાઈ કર્યા છે અને નેશનલ હાઈવેને આ લિસ્ટ આપવામાં આવી છે નેશનલ હાઈવે આના ઉપર પાકું ડીબીએમથી કામ કરે છે જેથી હવે ફ્યુચરમાં વરસાદ થાય તો ખાડા નહીં પડે સાથે સાથે ટ્રાફિકના સંલગ્ન સાથે રહીને અને જે પણ ટ્રાફિક જામની પરિસ્થિતિ બને છે અને

કામ જે છે આની હજુ પણ આનું ફોર્ટી ફોર્ટી ટુ પર્સન્ટ કામ પૂરું થયો છે લગભગ ફિફ્ટી એટ પર્સન્ટ કામ બાકી છે અને આની સમયાંતરે મિટિંગ થતી હોય છે અને ખરેખર આને સૂચના આપવામાં આવી છે કે પૂરતા પ્રમાણમાં મેન મટિરિયલ અને મશીનરી મોબિલાઇઝ કરાવીને ઝડપથી પૂરો કરાવે